આપ સૌને મારા સાદર પ્રણામ. આપણી આ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરીશું શ્રીમાળી બ્રાહ્મણો અને વણિકોનું પુરાણ. શ્રીમાળીઓના સ્થળ જ્ઞાતિ પુરાણ શ્રીમાલ પુરાણને આધારે સ્પષ્ટ થાય છે કે એક સમયે હાલના રાજસ્થાનનું શ્રીમાળ નગર ગુજરાતમાં ગણાતું હતું. 7મી સદીમાં તો શ્રીમાળ શ્રી અને વિદ્યાકલાનું મોટું ધામ હતું. શ્રીમાળના બીજા બે નામ છે ભિલ્લમાલ અને ભિન્નમાલ, અને શ્રી એટલે લક્ષ્મી અને સંપત્તિ. શ્રીમાલના શ્રીમાંથી પણ એ સ્પષ્ટ થાય છે. પ્રાચીન કાળમાં શ્રીમાળ નગર ઐશ્વર્ય અને સમૃદ્ધિથી સંપન્ન હતું. આ નગરમાં સેંકડો કોટ્યાધીશો એટલે કે કરોડપતિઓ રહેતા હતા અને ભારતભરમાં વેપાર ખેડતા, એવું શ્રીમાળ પુરાણમાં થયેલા વર્ણનને આધારે સમજાય છે. સંસ્કૃત મહાકાવ્ય શિશુપાલવધનો કર્તા મહાકવિ માઘ પણ શ્રીમાળનો હતો. આપત્તિકાળે શ્રીમાળની વસ્તીનું રાજસ્થાનમાંથી ગુજરાતમાં સ્થળાંતર થતાં શ્રીમાળની લક્ષ્મી ગુજરાતમાં આવી અને ગુજરાત જાહોજલાલી સંપન્ન બન્યું. ગુજરાતના શ્રીમાળી બ્રાહ્મણો અને વણિકો પ્રાગવાટ એટલે કે પોરવાડના શ્રીમાળી સોનીઓ શ્રીમાળમાંથી અહીં ગુજરાત આવીને વસ્યા છે. શ્રીમાળ પુરાણમાં વશિષ્ઠ ઋષિનું એવું ભવિષ્ય કથન છે કે સંવત 1203માં લક્ષ્મીદેવી રાજસ્થાનના શ્રીમાળમાંથી ગુજરાત પ્રાંતના પાટનગરમાં, જે હાલમાં સિદ્ધરાજનું પાટણ, ત્યાં જશે. એવી પણ કિંવદંતી છે કે પાટણનો એક વણિક શ્રીમાલમાં તપશ્ચર્યા કરીને લક્ષ્મીદેવીને પ્રસન્ન કરીને પાટણ લાવ્યો. આ રીતે શ્રીમાલના ઘણા વૈશ્યો એક યા બીજા કારણે ગુજરાતમાં આવીને વસ્યા હતા. શ્રીમાળથી લવાયેલ કુળદેવી મહાલક્ષ્મી આજે પણ પાટણમાં પૂજાય છે. એનું પ્રાચીન મંદિર પણ છે. પાટણ નગરીના જૈનાચાર્ય હેમચંદ્ર પોતાના દ્વયાશ્રય નામના મહાકાવ્યમાં પાટણના મહાલક્ષ્મી મંદિરનો ઉલ્લેખ કરે છે. આ પુરાણના લગભગ 3800 શ્લોકો છે. એમાં શ્રીમાળી જ્ઞાતિનો ઇતિહાસ પ્રસ્તુત થયો છે. શ્રીમાળી બ્રાહ્મણો અને વણિકોની ઉત્પત્તિ, તેમના ગોત્રો, કુળદેવો, ગોત્રદેવીઓ, સામાજિક રીત રિવાજો, ઉત્સવો અને તહેવારો, સૂર્યપૂજા વગેરેની ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક વિગતો રજૂ થઈ છે. શ્રીમાલ પુરાણના અધ્યાયમાં જણાવવામાં આવ્યું છે કે રાજા યયાતિએ આરાધના કરીને સમગ્ર વિશ્વના આધારરૂપ ભગવાન સૂર્યદેવને શ્રીમાળમાં સ્થાપેલ અને એ મંદિર આદિત્યાશ્રમ તરીકે ઓળખાતું હતું. એવો ઉલ્લેખ મળે છે કે શ્રીમાલમાં એકવાર મહામારી રોગને કારણે માનવ શબના ઢગલા થયા. આસો સુદ સાતમે સૂર્ય મંદિરની યાત્રાના દિવસે બ્રાહ્મણો એ શબોનો અગ્નિ સંસ્કાર કરવા નીકળ્યા ત્યારે સૂર્યદેવે ભીલના વેશે આવીને શબોને સજીવન કર્યા હતા. ત્યારથી આ પ્રસંગના સ્મરણમાં શ્રીમાળ નિવાસી વિપ્રો એ દિવસે ભીલનો વેશ ધારણ કરી બનાવટી શબ ઉપાડી સૂર્યની મૂર્તિ સમક્ષ આળોટે છે. શ્રીમાળી બ્રાહ્મણોના લગ્નમાં 8 મંગળ ફેરા ફરવાનો રિવાજ છે. શ્રીમાલમાં દેવ મંદિરોમાં દર્શન અને પૂજન સમયે ધર્મશાસ્ત્રો અને પુસ્તકોનું દાન આપવાનો પણ મહિમા હતો. આમ આપણે આ વિડીયોમાં શ્રીમાળી બ્રાહ્મણો વિશેની મહત્ત્વની જાણકારી મેળવી. મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે તમારા ગ્રુપમાં જે કોઈ શ્રીમાળી બ્રાહ્મણો હોય તેમનું એક ગ્રુપ બનાવી આ માહિતી સૌને શેર કરજો, જેથી આ માહિતી ઘણા લોકો સુધી પહોંચી શકે અને આંગળી ચીંધ્યાનું પુણ્ય પણ આપણે પ્રાપ્ત કરી શકીએ. આપ સૌના સહકારની અપેક્ષા છે. મને સાંભળવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. આગળના વિડીયો જોવા માટે આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ્સ પણ લખજો. આપણે સૌ હંમેશા ખુશ અને નિરોગી રહીએ તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના.